એ માણસે પોતાની નામના રાખવા માટે કૂવો બનાવેલો. કૂવાનું કામ 1020માં કામ શરૂ કર્યું, 1020, તો 1044માં કામ કૂવાનું પૂરું થયેલું. 24 વર્ષ લાગ્યા બનાવવામાં. 24 વર્ષે પાણી આવેલું. કૂવાની ઉપર બે દિવાલ હતી, ચામડાના બે કોસ અને 6 બળદ ચાલતા પાણી ખેંચવા માટે. ઊંડાઈ 171 ફૂટ, 50 ફૂટ પાણી, 250 પગથિયા. કૂવો જે આપણે જોયો હોય સૌથી નીચે સાઈડમાં 3-4 બારી હતી કૂવાની અંદર. 9 બારી મૂકેલી હવા સુજાસ માટે. ત્યાં સુધી હાલ માણસને જવું હોય, મીણબત્તી બેટરી હોય તો માણસ જઈ શકે, બાકી નહીં જવાય. કારણ કે આ બાજુ કૂવો જોયો ને જમણી સાઈડ જે દિવાલ હતી એ આખો કૂવાની અંદરથી રસ્તો છે, જમીનની અંદરથી. એટલે આને 24 વર્ષ લાગ્યા બનાવવામાં. અમને કહેવત છે સૌરાષ્ટ્રમાં નહીં આખા ગુજરાતમાં કે અડી ચડી વાવ નવઘણ કૂવો નહીં જોવે તે જીવતો મુવો. આપણે વાવ જોઈ, કૂવો જોયા, હવે આપણે થઈ ગયા અમર, કોઈ આપણને મુવા કહેશે નહીં. બાજુમાં છે અનાજના ભંડાર કાચવાળા. 12 વર્ષનું અનાજ જમીનની અંદર સંગ્રહ કરે. અનાજ ક્યારે બહાર કાઢે? લડાઈ હોય, દુકાળ હોય તો આખા ગામને અનાજ અહીંયાથી દેવાતું, ખરાબ ન થાય. હાલ આપણે મેડિકલની દવા રાખીએ. પહેલાં જમાનામાં કોઈ મેડિકલ નહોતી. પહેલાં જમાનામાં દેશી દાબો, દેશી દાબામાં કડવી વનસ્પતિ, ગાયનું ગોબર, લીમડો હોય તેના પાનને પાટિયા બંનેનો લેપ મારે દિવાલમાં, એટલે જીવાત ન જાય. અનાજ રખાઈ જાય પછી આની ઉપર ચૂલાની રાખ હોય. રાખ શું કામ હોય કે કીડી મકોડા જાય નહીં. ને એની ઉપર મકાન હોય. મકાનનું બે કારણ. પહેલું કારણ વરસાદનું પાણી નહીં જાય. બીજું કારણ બહારનો કોઈ દુશ્મન હોય એને ખ્યાલ નહીં પડે કે આ જગ્યા ઉપર અનાજ છે. હાલ આપણે કોઠાર જોઈએ, હાલ 13 કોઠાર હતા. કેટલા? 13. એમાં વચ્ચે તો મોટો કોઠાર, તે હતો ઘઉંનો. સૌથી પહેલાં ગેટ ઉપર તમને વાત કરેલી કે બે ભાણેજો અનાજ લેવા ગયેલા. તો આપણામાં લાલચ વસ્તુ બહુ ખરાબ છે. બે ભાણેજો રાજપાટની લાલચમાં આવી ગયા, કારણ કે એને વિચાર આવ્યો કે મામા યુદ્ધમાં મરી જશે, મામી છે એને લઈ જવાનો, રાત કોણ કરશું દેશને વિશાળ. સગા મામાને યુદ્ધમાં મરાવ્યો. ડેગેથી આખો કિલ્લો જીતો. કિલ્લો જીતા પછી રાણક દેવી વઢવાણ ગામ ભોગાવાના કાંઠે સતી થઈ ગયા. રાખીંગાર યુદ્ધમાં મરી ગયા. તેના બે ભાણેજ જેને રાજપાટ નહીં આપેલું, બે ભાણેજોને મોતની સજા આપી દીધી. મોતની સજા શું કામ આપી? કે તમે તમારા મામાને નો થયા તો તમે મારા શું થવાના? આજ તમે મામાને મરાવ્યો તો કાલ સવારે ઈદ થાય તો ઈદમાં કાલ તમે મને મરાવશો. એટલે બંને ભાણેજોને રાજપાટ નહીં આપ્યું, બેને મોતની સજા આપી દીધી કિલ્લો જીતા પછી. અને છેલ્લી વસ્તુ છે પાણીના તળાવ. હાલ આપણે જુનાગઢ તમે ફરવા આવેલા, જુનાગઢની વસ્તી કેટલી? 7 લાખ. 7 લાખની વસ્તીને હાલ પાણી પીવા માટે કિલ્લામાંથી જાય છે. તે તળાવ 110 વર્ષ પહેલાંના. જુનાગઢની અંદર 9 નવાબ થઈ ગયા. 9 નવાબ એક નવાબ થઈ ગયો રસુલ ખાન, જે પૈસા બે પૈસા મજૂરી મળતી એ સમયમાં તળાવ બનાવ્યા. જે તમે ગિરનાર જાઓ કે નહીં જાઓ, આજુબાજુમાં 4 પર્વત છે.
ગિરનાર સાથે. ચાર પર્વતમાં ચાર ડેમ છે. ડેમ કેવડા છે? કિલ્લા જેવડા ડેમ છે. ચાર ડેમના નામ Willing dam, Hastinapur dam, Khodiyar dam, Anandpur dam. ચાર ડેમનું પાણી કિલ્લામાં આવે, કિલ્લામાંથી ફિલ્ટર થઈ હાલ જુનાગઢના પાણી પીવા માટે ત્યાંથી જાય. ઊંડાઈ 25 ફૂટ, 100 બાય 100 પહોળાઈ. ત્યાંથી કિલ્લાનું કામ ટોટલી બધું પૂરું થઈ ગયું. અને મેલમાં તમને કીધેલું કે અઘોરી સાધુ રાણકદેવીના પગે પડ્યા. એ અઘોરીનો ઇતિહાસ હવે તમને સમજાવું. જે પર્વત છે એ 6 કિલોમીટર દૂર છે. 6 કિલોમીટરમાં જોવાલાયક થોડો યાદ રાખજો. પહેલું આવશે ગાયત્રી માનું મંદિર, શક્તિપીઠ. પછી આવશે સોનાપુરી શમશાન, પછી આવશે અશોક શિલાલેખ, પછી આવશે દામોદર કુંડ. અને ત્યાંથી તમે જાશો 2 કિલોમીટર એટલે સીધી શિવલિંગ આવશે મોટી બધી. તેની બાજુમાં મંદિર આવશે, ભવનાથ મહાદેવ મંદિર. ભવનાથ મહાદેવ મંદિરમાં કુંડ આવશે, જેને કહેવાય મુરઘી કુંડ. તે કુંડની ઊંડાઈ કેટલી છે કોઈ માણસને ખ્યાલ નથી. કુંડ બનાવ્યો કે ને રાજા ભોજ. પિક્ચર આપણે જોતા હોય, પિક્ચરમાં ડાયલોગ મારે, કાં રાજા ભોજ કાં ગંગુ તેલી. એ રાજા ભોજે કુંડ બનાવ્યો. એ કુંડ અંદર રાતના 11 વાગે એટલે મહાશિવરાત્રિથી આજુબાજુ પર્વતમાંથી સાધુ આવે 300થી 400. એ બધા સાધુ કેવા? અઘોરી. અઘોરી મતલબ જેના અંગે કપડું ન હોય, અંગે કપડું નહીં, માથાના વાળ પગની નીચે હોય. એ સાધુ 11થી 12ની વચ્ચે 1 કલાક જ દર્શન દે. વર્ષમાં એક વાર, એક દી અને 1 કલાક. 12 વાગ્યા પછી અસલ સાધુ કુંડમાંથી ક્યાં જાય ક્યાં નીકળે કોઈ માણસને ખ્યાલ નથી. એ સાધુ જ્યારે તમને દર્શન દે, સાધુને જોયા પછી, દર્શન કર્યા પછી વિચાર આવશે કે આ સાધુ કલાક 2 કલાકમાં મરી જશે. એ સાધુ કેટલા વર્ષોથી તપ કરતા હોય ગિરનારની અંદર, જેને કહેવાય છે અઘોરી સાધુ. એ અઘોરી સાધુ દાળ ભાત શાક રોટલી કશું કાંઈ ખાઈ નહીં, ગિરનારની બધી વનસ્પતિ ખાય, તે માણસ તેમની જીવન ગુજારે. ને રાતના 12 વાગે સ્નાન કરે. 12 વાગે સ્નાન શું કામ કરે? કે 12 વાગે શિવજીનો રાતના જન્મ થાય. 200 સાધુ સ્નાન કરે, તેમાંથી 100 સાધુ બહાર આવે. 100 સાધુ કુંડમાંથી ક્યાં જાય ક્યાં નીકળે કોઈ માણસને ખ્યાલ નથી. પણ ગિરનારમાં અને આજુબાજુ પર્વતમાં એવી ગુફા હોય કે એકને એક જગ્યા ઉપર કેટલા વર્ષો તપ કરતા હોય. હાલ તમારા ગામથી જુનાગઢમાં આવ્યા ગિરનાર થકી, ને ગિરનારનું બીજું નામ ગિરિનારાયણ. અને ત્રીજું માણસ શું કહે કે 9999 પગથિયા. પણ 9999 નથી, ટોટલ ગિરનારના પગથિયા છે 13,000. 9900 તમે જાશો તેમાં તમને ક્યાં ક્યાં મંદિર આવે? પહેલું આવશે જૈન મંદિર. જે જૈન મંદિર છે વસ્તુપાળ તેજપાળે બનાવેલા. પછી આવશે ગૌમુખી ગંગા, પછી આવશે અંબાજી માં સૌથી ઉપર. હાલ રોપે જાય છે એ અંબાજી માના મંદિર સુધી જશે. ત્યાંથી તમારે જવું હોય 2500 પગથિયા ઉતરવાના, એટલે બે ટૂંક આવશે, ગોરખનાથ અને કમંડલકુંડ. વળી પાછા બે મંદિરના દર્શન કર્યા, વળી પાછા 2500 પગથિયા ચડવાના, એટલે છેલ્લી ટૂંક બ્રહ્મા વિષ્ણુ મહેશ, ત્યાં 9999 પગથિયા પૂરા થાય. પછી જૂના પગથિયા છે 3000, તે પગથિયા બનાવેલા રાજા રજવાડીએ. ત્યાં તમારે જવું હોય 3000 પગથિયા અલગ, ચાર મંદિર અલગ. ચાર મંદિરના નામ ભરતવન, શેષાવન, રામેશ્વર, હનુમાનધારા. અને હવે જે તમને સમજાવવા જાઉં છું એ ઇતિહાસ એવો છે કે તમારા ત્યાં માંડીને મમ્મી પપ્પા હોય, દાદી દાદા હોય, ઇતિહાસ એવો છે. એક જ વસ્તુ છે 32 જાતના શરીર માટે. લેવું નહીં લેવું તમારી ઈચ્છાની વાત. જે 3000 પગથિયા છે ને એક સાધુ છે, જે સાધુનું નામ રામાનંદી સાધુ છે બાબાજી. 25 જાતની જડીબુટી ગોતી દવા બનાવે. એક જ દવા 32 જાતના દુખાવા માટે. કેના માટે? કે જૂના વા હોય, જૂના વા હોય, સાયટિકા હોય, કમર દુખતું હોય, મૂનઘા હોય, વાઢિયા હોય, ચામડીનો રોગ હોય, ત્યાં લગીને એક જ દવા 32 જાતના દુખાવા માટે. એ દવાનો ઉપયોગ સુવા ટાણે ગમે ત્યાં શરીરમાં દુખતું હોય ખાલી માલિશ કરવાનું 15થી 20 મિનિટ. સવારે ઉઠો, ગરમ પાણી ગરમ પોતું હોય એનાથી સાફ કરવાનું. અને ઢીચણના દુખાવા, ગમે એવા માણસને ઢીચણના દુખાવો હોય તેમાં 3 દિવસ માલિશ કરવાનું. અને આજુબાજુમાં આકડાનું પાન હોય, આકડો, એ પાન ગોતી એમાં લીસો ભાગ હોય, લીસો ભાગ ગરમ કરી વળી પાછી દવા ચોપડવાની. 3 દિવસ ગરમ પાટા વીંટવાના. ચોથો દિવસ 50% ઢીચણના દુખાવા ગાયબ. ની દવા એવી નથી કે બાપુએ બનાવી રોડ ઉપર મૂકી દીધી. એ દવા પહેલાં ગવર્મેન્ટમાં જાય, લેબોરેટરી પાસ થાય, રજિસ્ટર સિમ્બોલ લાગે, પછી ટુરિસ્ટને અમે દવા દે. હવે તમને એમ લાગતું છે કે દવા ગાઈડ ભાઈ એટલું સમજાવ્યું તો દવાની કિંમત 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા કે 800 રૂપિયા કિંમત હશે, એટલી કોઈ કિંમત છે નહીં. દવાની કિંમત 50 રૂપિયા. 50 રૂપિયાની દવા લઈ ગયા, સારું થઈ ગયું તો તમારે પાછું લેવા નહીં આવવાનું, ખાલી ફોન કરો, એ તમને દવા ઘર બેઠા કુરિયર આવે. ની દવા લેવી હોય, જોયું હોય તો ટિકિટ લીધી તે ખાલી 50 રૂપિયા કિંમત છે. તો 50 રૂપિયા સૌરાષ્ટ્રમાં ક્યાંય વપરાઈ જાય, ક્યાંય પડી જાય. તમને સારું થયું, માતા પિતા દાદી દાદાને દ્યો, આડોશી પાડોશીને દ્યો, 5 આંગળીનું પૂન. ને બીજી દવા બનાવે કેન્સરની, ગમે એવું માણસ.